નવરચિત ઓગડ તાલુકાના માંડલા ખાતે કાળકા માતાજી ગરબા સાથે અનોખી આરાધના કરાઈ. ભારતીય સંસ્કૃતિમાં માનવ મૂલ્યોને ઉજાગર કરતી પ્રણાલી જીવદયા, જીવો અને જીવાદોની ભાવના સાથે આરોગ્ય, મનોરંજન, કોમી એકતાના ગુણો અને સંસ્કારોનો સંચાર કરે છે. મૃતાત્માને તર્પણ વિધિના શ્રાદ્ધ પર્વ પૂર્ણ થતાં જ મા શક્તિનું પર્વ નવલા નોરતાનો પ્રારંભ થાય છે. નવરાત્રિ એટલે શક્તિ, ભક્તિ, આરાધનાનો પર્વ. આજે કેટલાય ગામડાઓમાં પ્રાચીન પરંપરા મુજબ ગરબી ગરબા થકી મા શક્તિના ગુણગાન ગાય છે, ત્યારે નવરચિત ઓગડ તાલુકાના માંડલા ગામે માતાજીના ચાચર ચોકમાં પુરુષો આંટીવાળા ગરબે ઘૂમી માની આરાધના પર્વની અનોખી ઉજવણી કરે છે. આઠમના દિવસે કાળકામાનો ગરબો શિર ઉપર લઈ કરસનભાઈ પટેલ અનોખી આરાધના કરે છે. ગામ મધ્યે શ્રી રામજી મંદિર ચૌટામાં સમસ્ત ગ્રામજનોની વિશાળ હાજરીમાં અનોખો ભક્તિસભર દ્રશ્યો સર્જાય. આઠમની આરતીનો લાભો લેવા ઉછામણીમાં આરતીના ચડાવવાનો લાભ શ્રી ગજાનન યુવક મંડળ તથા ચૌધરી જયેશભાઈ વીરાભાઈએ રૂપિયા એક લાખ બાસઠ હજાર પાંચસો વીસમાં લીધો. નવરાત્રિ યુવક મંડળના કાર્યકરોની સેવાની સરવાણી થકી અને મહોત્સવની ઉજવણી થાય છે. આ પ્રસંગે પરમાભાઈ ચૌધરી, કુબેરભાઈ ચૌધરી, કરસનભાઈ ચૌધરી, રામજીભાઈ ચૌધરી તેમજ યુવા ટીમની મહેનતથી નવરાત્રિ પર્વ અનેરી રીતે ઉજવાય છે તેમ અશોકભાઈ પ્રજાપતિએ જણાવ્યું. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.